ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અને તેઓની ટીમ દ્વારા નગરમાં સ્વચ્છતા હી સેવા હૈ અંતર્ગત આજરોજ ડભોઈ એસટી ડેપો અને રેલવે સ્ટેશન ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ચીફ ઓફિસર જયકિશન એમ તડવી, નગરપાલિકા કર્મચારી ઇન્ચાર્જ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ એચ વસાવા, શિવમ તડવી, સુપરવાઇઝર ઇકબાલ મંસૂરી તેમજ નગરપાલિકા સફાઈના કર્મચારીઓ દ્વારા શહેરી વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશનો વધુ અસરકારક બનાવવા આગામી સમયના દૈનિક ધોરણે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
2 ઓક્ટોબર ગાંધી જયંતિના અનુસંધાને અને ધારાસભ્યની નેમ છે કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું, એને સ્વચ્છ ડભોઈ, આપણું ડભોઈ, એ અનુસંધાને આજે સરકારશ્રી તરફથી ડેપોમાં, એસટી ડેપોની અંદર અને રેલવે સ્ટેશન પર સફાઈનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. મારી નગરપાલિકાની ટીમ સાથે, મારા સંગઠનના હોદ્દેદાર અને સભ્યો સાથે ડેપોમાં જઈ સાફ સફાઈ કરી હતી. સાથે ડેપોવાળો રસ્તો, સરિતા ફાટક સુધીનો જે રસ્તો છે ત્યાં પણ સફાઈ ઝુંબેશ આજની કાર્યવાહી કરી હતી. રેલવેમાં પણ સાફ સફાઈનો પ્રોગ્રામ કર્યો હતો અને ડભોઈ સ્વચ્છ બને એ બાજુ આગળ અમે પહેલ કરી હતી.